ખેડૂત મિત્રો નમસ્કાર. Farmer registration એટલે કે ખેડૂત નોંધણી ગુજરાતના તમામ ખેડૂતોએ કરાવવાનું રહેશે. જે ખેડૂતોને બબ્બે હજારના હપ્તા મળે છે, જેઓ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છે, તેમણે પચીસ તારીખ સુધીમાં Farmer registration કરાવવાનું ફરજિયાત હતું. આ તારીખમાં વધારો કરવામાં આવેલ છે. જી હા ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે આ અંતિમ તારીખ વિશે, આ વિડીયોમાં ઓફિશિયલ લેટર વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. તારીખ પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ગુજરાત રાજ્યમાં ફાર્મર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણી છ લાખ ત્રીસ હજાર થયેલ છે. જેમાં પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી રાખવામાં આવેલ હતી, જેની મુદ્દત હાલ પર્યત તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવે છે. જે મુજબ ઘટિત અમલ કરવા લગતને જણાવવા વિનંતી છે. એટલે કે ખેડૂત ભાઈઓ, આ તારીખની મુદ્દત લંબાવીને તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવેલ છે. ત્રીસ તારીખ સુધીમાં તમામ ખેડૂત ભાઈઓએ જેમને બે હજારના હપ્તા મળે છે એમણે ફરજિયાતપણે આ Farmer registration કરાવી લેવું. ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ અમારી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. અમારી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. આપ સૌના પ્રશ્નોના અમે સંતોષકારક જવાબ આપીશું. આભાર.